નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખીર. આ ખીર આપણે ચોખાની નહીં બનાવીએ, પણ દૂધીમાંથી બનાવીશું. તો ચાલો બનાવીએ દૂધીની ખીર. દૂધીની ખીર બનાવવા માટે અહીં 500 ગ્રામ દૂધી લીધી છે અને 500 ગ્રામ દૂધીને ધોઈ અને ખમણી લીધી છે. અને આ દૂધી આપણે બી વિનાની લેવાની છે, કૂણી. અને 1 લીટર દૂધ લીધું છે. 500 ગ્રામ દૂધી અને 1 લીટર દૂધ. દૂધીની ખીર બનાવવા માટે ગેસ સ્ટાર્ટ કરેલો છે અને કઢાઈ મૂકેલી છે. તેમાં આપણે એડ કરીશું 2 ચમચી ઘી. જેવું ઘી ઓગળે એટલે તરત જ આપણે ખમણેલી દૂધી ઉમેરી દઈશું અને ઘીની અંદર દૂધીને આપણે સાંતળશું. દૂધીને વહેલી ખમણી નહીં રાખવાની, એટ એ ટાઈમ જ ખમણવાની, કેમ કે નહીં તો કાળી પડી જાય. બધી તૈયારી કરી લીધા પછી જ ખમણવાની દૂધીને, એટલે કલર સરસ રહે. દૂધીને આપણે સંતળાવા દઈએ. દૂધીને માત્ર 5 મિનિટ સાંતળવાની છે અને ત્યાર પછી દૂધ ઉમેરી દેવાનું છે. અહીં મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ દૂધીનું ખમણ અને દૂધને. આ ખીર એક વખત ચોક્કસ બનાવવા જેવી છે. ચોખાની તો આપણે બનાવતા જોઈએ છીએ રેગ્યુલર, પણ આ એક નવી જાતની છે અને હેલ્ધી છે દૂધીને કારણે. અને દૂધીના દૂધપાકનો વિડીયો પણ મેં ચેનલ પર મૂકેલો છે, જેને તમે જોઈ શકો છો. હવે આપણે ઉકળવા દઈએ. દૂધ સારી રીતે ઉકળી રહ્યું છે, જુઓ. અહીં પોળું જ વાસણ લેવાનું છે અને થોડું મોટું. અહીં મેં નોનસ્ટિક વાસણ લીધું છે એટલે તળિયે ચોંટવાની શક્યતા નથી, પણ જો તમે નોનસ્ટિક ન લેવાના હો ને તો જાડા તળિયાવાળી કઢાઈ લેવી. આ રીતે ચલાવતા જવું. સાઈડમાંથી જે મલાઈ બનતી જાય તેને આપણે લેતા જવાની છે.
જુઓ, દૂધ હતું તેના કરતાં ઘણું ઓછું થઈ ગયું છે અને દૂધીની છીણ પણ કૂક થઈ ગઈ છે. જુઓ, ફરીથી આપણે ચલાવીશું. જો કેટલી ઘાટી ખીર બનીને તૈયાર થઈ છે. જેટલી તમારે ખીરને ઘાટી રાખવી હોય ને તેટલું દૂધને ઉકાળવાનું, ને ફૂલ ફેટ દૂધ હશે એટલે તરત ઘાટું થઈ જશે. અહીં 15 મિનિટમાં દૂધની ક્વોન્ટિટી આટલી થઈ ગઈ છે, અડધા જેટલી. જુઓ, હજુ આપણે 5 મિનિટ ઉકળવા દઈશું અને હવે આપણે ડ્રાય ફ્રૂટ્સ વગેરે એડ કરીશું. સૌ પહેલાં આપણે ખાંડ નાખીશું. અહીં મેં પોણી વાટકી ખાંડ લીધી છે. ખાંડ તમારી જરૂરિયાત અનુસાર અને પસંદ હોય ને એ રીતે નાખી શકો છો. ખાંડનું પણ થોડું પાણી થશે એટલે આપણે થોડું બળવા દેશું અને ઉકળવા દેશું. જો દેખાય છે ને દૂધીની છીણ કેટલો સરસ બની છે દૂધીની ખીર. ખાંડ નાખ્યા પછી ચાખી લેવાનું છે. ખાંડ ઓગળી જાય પછી જો વધારે જરૂર હોય તો નાખી શકાય, પણ આ માપથી આટલી ખાંડ મેં નાખેલી છે ને એ બરાબર છે, તેનાથી વધારે ખાંડની જરૂર નથી. હવે એડ કરીએ આપણે ડ્રાય ફ્રૂટ્સ. બદામની કતરણ, કાજુના ટુકડા, ઇલાયચી અને કિસમિસ. ડ્રાય ફ્રૂટ્સ નાખ્યા પછી આપણે 2થી 3 મિનિટ ઉકાળીશું એટલે તેની ફ્લેવર પણ અંદર ખીરમાં બેસી જાય. માત્ર 20 મિનિટમાં 1 લીટર દૂધ અને 500 ગ્રામ દૂધીમાંથી દૂધીની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખીરને કોઈ પણ ફેસ્ટિવલમાં કે શ્રાદ્ધમાં પણ બનાવી શકાય છે અથવા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે પણ બનાવી શકાય. અને જો તમારે આ રીતે કઢાઈમાં ન બનાવવી હોય તો કુકરમાં પણ બનાવી શકો. હવે આપણે સર્વિંગ કરીશું. ઠંડી થયા પછી ખીરને આપણે બાઉલમાં લઈ લેશું. આ ખીર ઠંડી અથવા ગરમ ગરમ બંને રીતે ખાઈ શકાય છે. ખીરને બાઉલમાં લઈ લીધા પછી હવે આપણે કિસમિસ, કાજુ અને બદામના ટુકડાથી સર્વિંગ કરીશું.
ચોખાની ખીર કરતાં અલગ જ ટેસ્ટની દૂધીની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. દૂધીની ખીરનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે. Thanks for watching.